टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકાર અત્યારે યુનિવર્સલ પેન્શન સ્કીમ તૈયાર કરવા માટે કામ કરી રહી છે. જો કે સૌથી મોટો સવાલ એ છે કે આ સ્કીમ ખરેખર યુનિવર્સલ છે કે નહીં. એવો દાવો કરવામાં આવ્યો છે કે આ સ્કીમથી ભારતમાં તમામ લોકોને ફાયદો થવાનો છે. આ પેન્શન સ્કીમ વોલેન્ટરી અને કોન્ટ્રીબ્યુટરી હશે, એટલે કે કોઈ પણ ભારતીય પોતાની મરજીથી એમાં રૂપિયા રોકી શકશે. રિટાયરમેન્ટ બાદ પેન્શન મેળવી શકાશે, જેનો હેતુ દરેક ભારતીયને સોશિયલ સિક્યોરિટી આપવાનો છે. એટલે કે નિવૃત્ત થનારા લોકોને આર્થિક સપોર્ટ આપવાનો હેતુ છુપાયેલો છે. કોઈ કંપનીમાં કામ કરનારો કર્મચારી હોય કે નાનો મોટો ધંધો કરનાર સહિત તમામ લોકોને આ પેન્શન સ્કીમથી લાભ મળશે. ખાસ કરીને વેપારીઓ તેમજ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનારા લોકોને ધ્યાનમાં રાખીને આ યોજના તૈયાર કરવામાં આવી છે. ઈપીએફઓ એટલે કે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશને આ પેન્શન સ્કીમનું આખું માળખું તૈયાર કરી રહ્યું છે. શ્રમ અને રોજગાર મંત્રાલય એના પર મંથન કરી રહ્યું છે. ટૂંક સમયમાં જ અલગ અલગ સેક્ટર્સ પાસેથી અભિપ્રાય મેળવવામાં આવશે. આ પેન્શન સ્કીમની ખાસ વાત તમે જાણી લો. કેટલીક જૂની પેન્શન સ્કીમ્સને જોડી દેવા માટે પણ વિચાર થઈ રહ્યો છે, જેથી વધારે લોકોને ફાયદો મળે. 18 વર્ષથી વધારે ઉંમરની કોઈ પણ વ્યક્તિ યુનિવર્સલ પેન્શન સ્કીમમાં રોકાણ કરી શકશે. 60 વર્ષની ઉંમર પછી પેન્શન સ્કીમનો ફાયદો મેળવી શકાશે. અત્યારે કઈ પેન્શન સ્કીમ્સ ચાલી રહી છે એ પણ તમારે જાણવું જોઈએ. અત્યાર સુધી જોવા મળ્યું છે કે અસંગઠિત સેક્ટરમાં કામ કરતા લોકો સરકારી બચત યોજનાઓનો લાભ મેળવતા નથી. હવે અસંગઠિત સેક્ટરના કામદારો કોને કહેવાય એ પણ સમજવું પડે. કન્સ્ટ્રક્શન સાઇટ્સ પર કામ કરતા વર્કર્સ, ઘરોમાં વેતનના બદલામાં કામ કરતા લોકો, શાકભાજીનું વેચાણ કરનારા લોકો તેમજ ડ્રાઈવર્સનો આ સેક્ટર્સમાં સમાવેશ કરવો પડે. આવા તમામ લોકોને નવી પેન્શન સ્કીમથી ફાયદો થવાનો છે. એટલું જ નહીં, નોકરિયાત લોકોને પણ એનો ફાયદો થવાનો છે. હવે અત્યારે કઈ પેન્શન સ્કીમ ચાલી રહી છે એના પર પણ નજર કરીએ. અત્યારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના ચાલી રહી છે, જેમાં ઉંમરના આધારે 55થી લઈને 200 રૂપિયા સુધી મહિનાનું યોગદાન આપવાનું રહે છે, જેનાથી મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન મળે છે. આ યોજનામાં સરકાર પણ એટલું જ યોગદાન આપે છે. જો કોઈ પેન્શન ધારકનું મોત થાય તો તેની પત્ની કે પતિને પેન્શનની રકમ મળતી રહેશે. એ સિવાય National Pension Scheme for Traders and Self Employed Persons નામની યોજના પણ ચાલી રહી છે. આ યોજના ખાસ કરીને વેપારીઓ અને સ્વરોજગાર કરનારાઓ માટે છે. આ યોજના પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની જેમ જ કામ કરે છે.
ઉપરાંત અટલ પેન્શન સ્કીમ પણ છે. Pension Fund Regulatory and Development Authority હેઠળ આ સ્કીમ ચાલી રહી છે. આ સ્કીમને પણ નવી પેન્શન સ્કીમમાં સામેલ કરવામાં આવી શકે છે. કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે રાજ્ય સરકારો પણ એમાં પોતાની પેન્શન યોજનાઓ સામેલ કરે. તમામ પેન્શન યોજનાઓ સંકલિત થઈ જવાથી પેન્શનની રકમ વધશે. એકને એક લાભાર્થીને ગણતરી બે વખત નહીં થાય. સિનિયર સિટીઝન્સ માટે સરળતા રહેશે. ભારતમાં સિનિયર સિટીઝન્સની સંખ્યા સતત વધી રહી છે. 2036 સુધીમાં 60 વર્ષથી વધારે ઉંમરના લોકોની સંખ્યા લગભગ 22.7 કરોડ થઈ જશે. 2050 સુધીમાં આ સંખ્યા 34.7 કરોડની આસપાસ પહોંચી જશે. વિદેશોની વાત કરીએ તો સોશિયલ સિક્યુરિટી હેઠળ પેન્શન, હેલ્થકેર અને બેરોજગારોને ભથ્થું આપવામાં આવે છે. ભારત પણ હવે સિનિયર સિટીઝન્સ માટે એ દિશામાં આગળ વધી રહ્યું છે, જેથી લોકોને ઘડપણમાં આર્થિક સુરક્ષા પૂરી પાડી શકાય. જો કે આ યુનિવર્સલ પેન્શન સ્કીમનો અમલ થઈ જશે તો કરોડો લોકોનું ભવિષ્ય સુરક્ષિત થઈ જશે. પછી નોકરિયાત વર્ગ હોય કે ખેડૂતો કે નાના વેપારીઓ હોય, દરેક વ્યક્તિને ઘડપણમાં એક ચોક્કસ રકમ મળશે. અત્યાર સુધી કોઈ પણ પેન્શન સ્કીમમાં સામેલ ન થનારા લોકો માટે આ ખૂબ જ મોટી રાહત રહેશે. એવો દાવો કરવામાં આવ્યો છે કે રિટાયર થયા પછી સિનિયર સિટીઝન્સને મળનારી રકમ પૂરતી રહેશે. આ રકમ એટલી હશે કે એનાથી વ્યક્તિ પોતાની અને પોતાના જીવનસાથીનો ખ્યાલ રાખી શકે. એટલે કે આ યોજનાનો મૂળ હેતુ બધાને ખુશી આપવાનો છે. મોટાભાગના લોકો 60 વર્ષની ઉંમર પછી કામ કરવાની સ્થિતિમાં રહેતા નથી. અનેક લોકો કામ કરવાની સ્થિતિમાં હોય છે. જોકે આવા લોકો પણ વિચારતા હોય છે કે આખી જિંદગી ખૂબ મહેનત કરી છે, હવે પોતાના શોખ પૂરા કરવા માટે બાકીની જિંદગી પૂરી કરવી જોઈએ. આ યોજના વિશેની સૌથી સારી વાત એ છે કે જીવનના અંતિમ તબક્કામાં તણાવ કે અનિશ્ચિતતાની ભાવનાને તે દૂર કરે છે. આ યોજનાનું વિઝન તો ખૂબ જ સારું છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આ યોજનાનો લાભ સૌને કેવી રીતે મળશે? વળી એ પણ સવાલ છે કે આ પેન્શન સ્કીમથી પૂરતો લાભ મળશે કે નહીં? સામાન્ય રીતે અત્યારની કેટલીક યોજનાઓથી 1500 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધી પેન્શન મળે છે. હવે સ્વાભાવિક રીતે આટલા રૂપિયાથી ઘડપણમાં પણ પોતાનું અસ્તિત્વ ટકાવવું ખૂબ મુશ્કેલ હોય છે, કેમ કે ઘડપણમાં બીમારીઓ પણ આવતી હોય છે, જેની સારવાર પાછળ ખર્ચ થાય છે. યુનિવર્સલ પેન્શન સ્કીમથી પૂરતી રકમ મળશે કે નહીં એ જાણવું જરૂરી છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અત્યારે યુનિવર્સલ પેન્શન સ્કીમ વિશે ચર્ચા કરી રહ્યા છીએ. આ સ્કીમ માટેના માપદંડો શું રહેશે એની વાત કરીશું. આ સ્કીમમાં વ્યક્તિએ સ્વેચ્છાએ રોકાણ કરવાનું રહેશે, એમાં સરકાર પણ યોગદાન આપશે. અત્યારની પેન્શન સ્કીમ યોજનાઓની વાત કરીએ તો સરકાર યોગદાન પણ આપે જ છે. એટલું જ નહીં, એક ચોક્કસ ગેરંટેડ રિટર્નની પણ ખાતરી આપે છે, જેથી સિનિયર સિટીઝન્સને ફિક્સ્ડ પેન્શન મળે. અટલ પેન્શન યોજનાની વાત છે તો એમાં સરકાર યોગદાન આપતી નથી, જો કે મિનિમમ ગેરંટેડ રિટર્ન્સની ખાતરી આપે છે. અત્યારની પેન્શન સ્કીમ્સમાંથી મળતું પેન્શન મોંઘવારીને અનુરૂપ નથી, એટલે કે એનાથી સિનિયર સિટીઝન્સ માટે જીવન જરૂરિયાતની વસ્તુઓ માટેના ખર્ચને પહોંચી શકાતો નથી. સ્વાભાવિક રીતે 3થી 4 હજાર રૂપિયામાં ઘર ન ચાલી શકે. પેન્શન ફંડની વાત છે તેમાં સંતુલન જાળવવું ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે માની લઈએ કે સિનિયર સિટીઝન્સ પાસેથી યોગદાનની જે કંઈ પણ રકમ મળે એને સ્ટોક્સમાં રોકવામાં આવે તો વધારે રિટર્ન મળે, જોકે એમાં મૂળ રકમ ખૂબ જ વધી જશે, એની ગેરંટી નથી હોતી. વર્ષો વર્ષ સ્ટોક માર્કેટના ઇન્ડેક્સમાં વધારો જ થાય છે, આમ છતાં ગેરંટી નથી રહેતી. એફડીમાં રોકાણ કરવામાં આવે તો પૂરતું રિટર્ન મળતું નથી. બીજો મુદ્દો એ ઉઠાવવામાં આવે છે કે જો તમામ પેન્શન સ્કીમ્સને જોડી દેવામાં આવે તો એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એને હેન્ડલ નહીં કરી શકે. અનેક લોકો આવી શંકા વ્યક્ત કરી રહ્યા છે. આવા લોકોએ સમજવું પડે કે કેન્દ્ર સરકાર કરોડો લોકોને ફ્રીમાં અનાજ પૂરું પાડી રહી છે. આયુષ્યમાન ભારત હેઠળ કવચ પૂરું પાડવામાં આવી રહ્યું છે. વળી અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને સારી રીતે વ્યવસ્થા કરી શકાય છે. યુનિવર્સલ પેન્શન સ્કીમનું માળખું અત્યારે તૈયાર કરવામાં આવી રહ્યું છે. જો કે સિનિયર સિટીઝન્સને પેન્શન તરીકે પૂરતી રકમ મળે એની વ્યવસ્થા કરવામાં આવશે તો એનાથી સરકારી તિજોરી ખાલી થઈ જશે એવો પણ ડર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકારને પણ આ વાતનો ખ્યાલ છે, એટલા માટે જ જરૂરિયાતમંદોને યોગ્ય રકમ મળે એના માટે આવકના માપદંડો નક્કી કરવામાં આવી શકે છે. આવા લોકો પોતાની રીતે કોન્ટ્રીબ્યુશન આપે અને એમાં ગેપ રહી જાય તો એ સરકાર આપી શકે છે. યુરોપના દેશો તેમજ અમેરિકામાં સિનિયર સિટીઝન્સને સોશિયલ સિક્યોરિટી કવર હેઠળ પેન્શન મળે છે. આ દેશોમાં સોશિયલ સિક્યોરિટી માટે દરેક વર્કરે કોન્ટ્રીબ્યુટ કરવું પડે છે, પછી વર્કર લોઅર લેવલનો હોય કે હાયર લેવલનો હોય. આ જ કોન્ટ્રીબ્યુશનથી લોકોને સોશિયલ સિક્યોરિટી મળે છે. આવા દેશોમાં બહુ ઓછા લોકો એવા હશે કે જેઓ કોઈ કામ નહીં કરતા હોય. આ દેશોમાં તમામ સેલરી બેંક એકાઉન્ટ્સ મારફત જ થાય છે, જેના કારણે સહેલાઈથી એમાં કોન્ટ્રીબ્યુશન મેળવી શકાય છે. અમેરિકાની વાત કરીએ તો વર્કર રિટાયર થઈને સોશિયલ સિક્યોરિટી કવર હેઠળ રિટાયરમેન્ટના લાભો મેળવવાનું શરૂ કરે એટલે એની રહેણી કરણી પણ અસર થાય, કેમ કે રિટાયરમેન્ટના લાભ તરીકેની રકમ એવરેજ અમેરિકનના વેતનના લગભગ 40% હિસ્સા જેટલી હોય છે. એટલે જ અમેરિકાનો પ્રાઇવેટ પેન્શન સ્કીમ પર આધાર રાખે છે.
અનેક દેશોમાં રિટાયરમેન્ટ પછી મળનારી રકમ ખૂબ જ સારી એવી હોય છે. આ રકમને તમે પેન્શન કહી શકો છો. આ રકમ વર્કર્સના વેતન જેટલી જ હોય છે. પેન્શન સ્કીમમાં વર્કર્સ કેટલી રકમ ચૂકવે એને લઈને જુદા જુદા દેશો વચ્ચે ખૂબ જ મોટો ફરક રહેલો છે. જેમ કે રોમાનિયામાં વર્કર્સ પેન્શન ફંડમાં તેમના 25% જેટલા પગારનું યોગદાન આપે છે, જેની સામે કંપનીઓ સામાન્ય રીતે કોઈ યોગદાન આપતી નથી. બીજી બાજુ ઓસ્ટ્રેલિયા, લેબનન અને રશિયામાં નોકરિયાતોએ કંઈ પણ કોન્ટ્રીબ્યુશન કરવાનું રહેતું નથી, તેમની કંપનીઓ જ કોન્ટ્રીબ્યુટ કરતી રહે છે. અમેરિકા સિવાય કેનેડા, રશિયા, ચીન અને મોટાભાગના યુરોપિયન દેશોમાં સોશિયલ સિક્યોરિટી સિસ્ટમ છે, જેમાં પેન્શન અને હેલ્થકેર એટલે કે સારવારનો ખ્યાલ રાખવામાં આવે છે. ડેનમાર્ક, સ્વીડન, નોર્વે, નેધરલેન્ડ અને ન્યૂઝીલેન્ડમાં યુનિવર્સલ પેન્શન સ્કીમ્સ છે. સામાન્ય રીતે વિકસિત દેશો જ સોશિયલ સિક્યોરિટી તરીકે સિનિયર સિટીઝન્સને પેન્શન્સના લાભ આપે છે. હવે ભારત આવા દેશોની હરોળમાં મુકાશે. મૂળ હેતુ ભારતના સિનિયર સિટીઝન્સનો ખ્યાલ રાખવાનો છે. આ મામલે સરકારનું વિઝન ખૂબ જ સારું છે. નોંધપાત્ર વાત એ છે કે દેશોમાં અનેક કામદાર સંગઠનો દશકાઓથી દરેક વ્યક્તિને પેન્શન આપવાની માંગણી કરી રહ્યા છે, જેના માટે જુદી જુદી પેન્શન યોજનાઓ પણ લાવવામાં આવી છે. જો કે હવે એક સંકલિત પેન્શન યોજના આવશે તો એનાથી ખૂબ જ મોટો ફરક પડશે. વળી આ યોજનાથી સિનિયર સિટીઝન્સને ખરેખર મદદરૂપ થાય એવી રકમ મળે એવી શક્યતા વધારે છે, જેનાથી સિનિયર સિટીઝન્સને પોતાના જીવનની સંધ્યામાં ઓશિયાળા નહીં બનવું પડે. આપણા દેશમાં અત્યારે શ્રમિક સંગઠનો સરકારની આ પહેલને આવકારી રહ્યા છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે એક વખત આ સ્કીમ અમલમાં આવશે એટલે કામદારો, ખેડૂતો, નાના વેપારીઓ અને શ્રમિકો સહિત સૌ કોઈ એને આવકારશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.